તો ફ્રેન્ડ્સ, આપણે જ્યારે બ્લાઉઝ સીવતા હોય અને પાછળના ભાગમાં આવી રીતના કેનવાસ હોય અને આગળના ભાગમાં હાથ સિલાઈની પટ્ટી હોય તો શોલ્ડર કેવી રીતના જોઈન્ટ કરવાનું. ઘણા લોકો જે નવા નવા શીખા હોય છે એ લોકો સીધું આવી રીતના હાથ સિલાઈની પટ્ટી આવી રીતના ફોલ્ડ કરી અને આવી રીતના સીધે સીધી સિલાઈ મારી દે છે. આ તમે જોઈ શકો છો, આવી રીતના કરીને સીધી કંઈક સિલાઈ મારી દે છે આવી રીતના. તો આવી રીતના સિલાઈ મારો ત્યારે જે આ ભાગ છે એ કાચો દેખાય છે. આવી રીતના ખોલો એટલે આ ભાગ કાચો દેખાય છે. તો ફિનિશિંગવાળું કામ કેવી રીતના કરવાનું અને કોઈ પણ જગ્યા પર કાચો ભાગ ન દેખાય એવી રીતના શોલ્ડર કેવી રીતના જોઈન્ટ કરવાનું એ જોવાનું છે. તો સૌપ્રથમ આપણે જે બેક સાઈડ છે એ મૂકી દીધી છે, જેમાં અસ્તરનો ભાગ આપણે ઉપર રાખવાનો છે અને આ ફ્રન્ટ સાઈડ છે એમાં આવી રીતના હાથ સિલાઈની જે પટ્ટી છે એ ખોલી અને આ તમે જોઈ શકો છો જે હાથ સિલાઈની પટ્ટીની જે સિલાઈ દેખાઈ રહી છે એ ભાગમાં આપણે આની કિનારી મૂકવાની છે. આ તમે જોઈ શકો છો, આવી રીતના કિનારી મૂકવાની છે. અહીંયાથી બે બરાબર પકડશું ને અહીંયાથી આવી રીતના કિનારી મૂકશું અને એક દાબની સિલાઈ પહેલાં મારી લેશું આપણે. અને જ્યાં આગળ પાછળનો ભાગ જોઈન્ટ થાય છે ત્યાં આપણે સિલાઈ પાકી કરી લેશું અને આવી રીતના કટ કરી લેશું અને આને ફોલ્ડ કરશું. ફોલ્ડ કર્યા પછી આ તમે જોઈ શકો છો, ફોલ્ડ કર્યા પછી આપણે નખની મદદથી થોડું પ્રેસ કરી લેશું અને અહીંયા બી આપણે એક દાબની સિલાઈ મારી લેશું. અને સિલાઈ આગળ પાછળ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો કાચો ભાગ અંદર વયો ગયો અને જ્યારે હાથ સિલાઈ કરશું ત્યારે આવી રીતના ફોલ્ડ કરશું એટલે ટોટલી એકદમ ફિનિશિંગવાળું કામ થશે. આવી રીતના જ આપણે બીજી સાઈડનું જે શોલ્ડર છે એ પણ જોઈન્ટ કરી લેવાનું છે. આવી રીતના તમે જ્યારે શોલ્ડર જોઈન્ટ કરો છો તો ક્યાંય તમને કાચા દોરા દેખાતા નથી. તો બીજી સાઈડ પણ આપણે આવી રીતના એક આગળ પાછળ કરી અને સિલાઈ મારી લઈએ. અને જે શોલ્ડર પર જે રૂછડા દેખાઈ રહ્યા છે એ આપણે કટ કરી લેવાના. બાકી જ્યારે આપણે ફોલ્ડ કરશું ત્યારે આ રૂછડા બહાર તરફ આવી જશે, એટલે આપણે એ રૂછડા પહેલાં કટ કરી લઈશું. અને આને આવી રીતના નખની મદદથી દબાવી અને તમે જોઈ શકો છો હાથ સિલાઈની પટ્ટી બહાર તરફ રાખી છે, એના પરથી આપણે એક સિલાઈ મારી લઈશું. તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.